મોરબી ઝુલતા પુલ દુર્ઘટના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં હાઈકોર્ટમાં આ કેસને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી. તો મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં 141 લોકોના ભોગ લેવાયા છે, ત્યારે આ ઘટનામાં કુલ 21 બાળકો અનાથ થયા છે. ત્યારે હાઈકોર્ટે આ અનાથ બાળકોને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલે મોટો આદેશ આપ્યો છે. કોર્ટે શિક્ષણ બાદ પણ ખર્ચ ભોગવવા આદેશ આપ્યો છે, જેમાં જયસુખ પટેલને પ્રોફેશનલ કોર્સ માટે તમામ ખર્ચ ભોગવવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો આ સાથે તમામ છોકરીઓના લગ્ન વિષયક બાબતોની ચિંતા કરવા માટે કોર્ટે મૌખિક આદેશ આપ્યો છે. હાઈકોર્ટે ઓરેવા કંપનીને જણાવ્યું છે કે બાળકો તમારા બોસના પણ બોસ થઈ શકે તે મુજબનું શિક્ષણ આપવું પડે તો એ પણ તમારી જવાબદારી છે. કોર્ટે અનાથ થયેલ અથવા માતા કે પિતા ગુમાયેલા બાળકના ભવિષ્યને લઈને સવાલ કર્યા હતા. આ સાથે અનાથ બાળકીના ભવિષ્યમાં લગ્ન વિશે ચિંતા વ્યક્ત કરી હતી. તો આજરોજ હાઈકોર્ટે ઓરેવા કંપનીના માલિક જયસુખ પટેલને બાળકોને મજબૂત શિક્ષણ આપવા માટે આદેશ કર્યો છે. ત્યારે હવે જયસુખ પટેલને બાળકોના પ્રાથમિક શિક્ષણ પછી પણ તમામ ખર્ચ તેમજ પ્રોફેશનલ ખર્ચ માટે પણ ખર્ચ આપવો પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.